અત્યારે આપણે આવી ગયા છીએ Rajkot ના સૌથી મોટા warehouse માં. પાંચથી છ હજાર પ્રોડક્ટ તમને અહીં જોવા મળશે. આપ જોઈ શકો છો, કેટેગરી વાઇઝ તમને આ પ્રોડક્ટ અહીં આપેલી છે. તો ચાલો આ બધી પ્રોડક્ટ આપણે જોઈએ. gift માટે પૂજાના બાજોટ, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં હો.
કોર્પોરેટ gift માટે જો ચાના કપ અને નાસ્તાની પ્લેટ હો.
એ સિવાય kitchenware ની ઘણી બધી આઈટમ, એકવાર અહીંયા વિઝિટ કરશો તો ખ્યાલ આવશે કેટલી બધી આઈટમ છે. બોલ.
અને મારા વાલા દર્શક મિત્રો, વિઝિટ કરવાનું ભૂલતા નહીં હો. ડાઇનિંગ સેટમાં પણ જોરદાર ઓફર હો.
જમ્બો ટિફિન ક્યાંય ન મળે એ deodap માં મળે હો.
મજબૂત અને ટકાઉ હો, કાચના ગ્લાસ જેવા જો.
સેન્ડવિચ મેકર હોય કે આઉટડોર બાર્બેક્યુ બનાવવાના મશીન, તમને મળી જશે સસ્તા ભાવે હો,
અને વોટર જગ તો ખરા જ હો. ડીપીએસ, અહીંની લાઈટો તો જો ઘણી બધી છે હો.
અને એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. જોઈ શકો છો અવનવી ડેકોરેટિવ આઇટમ, અવનવી ડિઝાઇન અને કલર સાથેની અને લાઇટિંગ સાથેની. આ બધી લાઇટિંગની ખરીદી કરવા માટે વિઝિટ કરો deodap ડોટ in અને વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અત્યારે આપણે ડિસ્પ્લે હાઉસમાં આવી ગયા છીએ. Rajkot માં લેડીઝ માટે kitchenware ની આઇટમ તો અહીંયા જોરદાર છે. આપ જોઈ શકો છો ચારથી પાંચ હજાર આઇટમ અહીંયા ડિસ્પ્લેમાં આપેલી છે. kitchenware ની આઇટમમાં તમને બધી જ આઇટમ મળી જશે, જેમ કે ટિફિન છે, નાના મોટા ટિફિન છે, ચોપર છે, મગ છે. એ સિવાય તમે આ સેટ જોઈ શકો છો, અવનવી ડિઝાઇન સાથેની બોટલ, નાની મોટી બધી જ પ્રકારની પ્રોફેશનલ બોટલ પણ તમને અહીં મળી જવાની છે. ઓફિસ બોટલ, સ્કૂલ બોટલ, નાના બાળકો માટેની બોટલ, એમાં પણ તમને જોરદાર ઓપ્શન મળી જવાના છે. એ સિવાય તમે જોઈ શકો છો કિચનમાં જે નાની નાની આઇટમ વપરાય છે તે પણ તમને અહીં ડિસ્પ્લેમાં આપેલી છે. નવ રૂપિયાથી પ્રોડક્ટ સ્ટાર્ટ થાય છે. deodap ડોટ ઇનની વેબસાઇટની સાઇટ વિઝિટ કરશો તો તમને આ બધી જ પ્રોડક્ટ ડિસ્કાઉન્ટ સાથે મળી જવાની. આની લિંક તમને બાયોમાં મળી જવાની છે.
અહીંયા deodap તમને કસ્ટમાઇઝ પણ આપે છે હો, એટલે કે તમારી બોટલ છે તો તેમાં તમારી પોતાની બ્રાન્ડનું નામ, લકીમાં, ફોન સ્ટેન્ડમાં વગેરે આઇટમમાં તમારી બ્રાન્ડનું નામ પણ કરી આપવામાં આવે છે. દીપેશ, અહીંયા deodapમાં મોતીચૂરના લાડુ મળે.
અરે આ મોતીચૂરના લાડુ નથી, આ છે દિવાળીના સુશોભન માટેના દીવા. જોઈ શકો છો deodapમાં જોરદાર માલ આવી ગયો છે દિવાળીની ઉજવણી માટે. આ છે ડેકોરેટિવ આઇટમ, આની પ્રાઇસ છે એકસો ને એકતાલીસ રૂપિયા. આ મોતીચૂરના લાડુના દીવા છે, તેની પ્રાઇસ છે એકસો ને ત્રીસ રૂપિયા.
જો આ સ્ટાર વાળા ચારસો ને એક્યાસી, હોલસેલમાં પણ મળી જાય, તો રિટેલ પ્રાઇસ ગઈ.
એકવાર તમે નવા ગામ પાસેના deodap ડિસ્પ્લે હાઉસમાં આવશો તો ત્યાં તમને પાંચ હજારથી છ હજાર આઇટમ ડિસ્પ્લે હાઉસમાં લાઈવ જોવા મળશે. પ્રાઇસ ટેગ સાથે તમને જોવા મળશે. રિટેલમાં પણ મળી જશે અને વધારે પીસ લેશો તો હોલસેલ પ્રાઇસ મળી જશે. અત્યારે આપણે આવી ગયા છીએ પેકેજિંગ ડિપાર્ટમેન્ટમાં. જોઈ શકો છો ઓર્ડર મુજબ માલ કાઢ્યા પછી બધી પ્રોડક્ટનું અત્યારે પેકેજિંગ થઈ રહ્યું છે. આખા ઇન્ડિયામાં અહીંથી ડિસ્પેચ થાય છે. રોજના પાંચથી દસ હજાર ઓર્ડરનું અહીંથી ડિસ્પેચ કામ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો આખો warehouse, બધા ડિપાર્ટમેન્ટ, અહીંથી માલ એન્ટર થાય છે અને આ warehouse માં સ્ટોર કરવામાં આવે છે. ત્યારબાદ ઓર્ડર મુજબ આ માલ કાઢવામાં આવે છે અને આ રીતના બોક્સ પેકેજિંગ કરવામાં આવે છે. સૌપ્રથમ ભાઈ બતાડશો આ રીતનું બોક્સ હોય છે તેમાં કઈ રીતનું આપણે, આપ જોઈ શકો છો આને શું કહેવાય છે?
આ પીઓ છે. આમાં જે પ્રોડક્ટનું જે પિક્ચર આપેલું હોય છે તેની સામે તેની ક્વોન્ટિટી અને તેનો કોડ આપેલો હોય છે. તે મુજબ બધો માલ કાઢ્યા પછી પેકેજ કરવામાં આવે છે અને ડિસ્પેચ કરવામાં આવે છે કે એડ્રેસ લેબલ છે તેના ઉપર ચિપકાવવામાં આવે છે.
આ બધી જ પ્રોડક્ટ ખરીદવા માટે deodap ડોટ in વેબસાઇટને વિઝિટ કરો. ડિસ્કાઉન્ટ માટે tech DSR code use કરો.
ને રૂબરૂ ડીઓડેપની વિઝિટ કરવા માટે એડ્રેસ નોંધી લેશો: સાત હનુમાન પાસે, રૂડા ટ્રાન્સપોર્ટ નગર, નવા ગામ, Rajkot.